હેલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો I hope કે તમે બધા મજામાં જશો. તો આજે મિત્રો આપણે છે ને ખૂબ જ સરસ એકદમ ગુજરાતી છે એ ટ્રેડિશનલ છે એ સુખડી બનાવવાની recipe લઈને આવી ગઈ છું હું, અને એ પણ પરફેક્ટ માપ સાથે અને ખૂબ જ નવીન રીતના છે એ આજે આપણે છે એ સુખડી બનાવવાના છે. અને એ પણ
સુખડી બનાવવા માટે બધી વસ્તુ પરફેક્ટ લઈ લીધી છે અને આ વિડીયો છે એ ખાસ જે પહેલી વાર બનાવતા હોય અને જેને સુખડી બનાવતા ન આવડતી હોય એ લોકોએ ખાસ છે એ આ જ રીતના છે એ પરફેક્ટ માપ સાથે સુખડી બનાવશે તો એમની સુખડી છે એ ખૂબ જ સરસની બનશે. તો આપણે અહીંયા છે એ એક વાટકો જેટલું ઘી લઈ લીધું છે. આપણે અહીંયા છે એ ગોળનો એક વાટકો લઈ લીધો છે. જો તમે મીઠું વધારે ખાતા હોય તો થોડોક વધારે ગોળનું પ્રમાણ રાખવું. એક વાટકો આપણે છે એ અહીંયા ઘઉંનો ઝીણો લોટ આવે છે એ લઈ લીધો છે. અડધો કપ આપણે દૂધ લઈ લીધું છે. થોડાક આપણે ખસખસના બી લઈ લીધા છે. થોડોક આપણે છે એ ગુંદ લઈ લીધો છે. અહીંયા આપણે કાજુ અને બદામનો ભૂકો કરી અને થોડાક અડધા વાટકા જેટલા છે એ લઈ લીધું છે. અડધો વાટકો જેટલું છે એ આપણે ટોપરાનું ઝીણું ખમણ આવે એ લઈ લીધું છે. તો છે ને એકદમ બધી જ વસ્તુ પરફેક્ટ. હવે આપણે ગેસ ચાલુ કરી લેવાનો છે અને એની ઉપર છે આપણે એક મોટું વાસણ છે એ મૂકી દેવાનું છે અને એની અંદર છે એ આપણે આ એક વાટકો જેટલું ઘી છે એ બધું નાખી દેવાનું છે. થોડું ઘી છે એ આપણે રાખશું ડીશમાં લગાવવા માટે, બાકીનું બધું જ ઘી છે એ આપણે વાસણની અંદર છે એ નાખી દેવાનું છે. ઘીને છે એ ગરમ થવા દેવાનું છે. તો ઘી આપણું સરસથી ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ છે એ આપણે ધીરી રાખશું અને આપણે લોટ છે એ નાખી દેવાનો છે. હવે આપણે છે એ ધીમા ગેસ ઉપર જ છે એ સુખડીનો લોટ છે એને શેકવાનો છે. સુખડીનો લોટ છે એ આપણે એકદમ ધીમા ગેસ ઉપર જ શેકવાનો છે, ફૂલ ગેસ ઉપર છે એ નથી શેકવાનો. જો તમે પરફેક્ટ ટિપ્સ જે જે છે એની સાથે છે એ તમે સુખડી બનાવશો તો તમારી સુખડી છે એકદમ સોફ્ટ અને ખૂબ જ સરસથી બનશે. અને આજે આપણે છે એ ખૂબ જ નવી જ રીતના છે એ સુખડી બનાવવાના છીએ. તો વિડીયોને છે એ સ્કીપ ન કરતા પૂરેપૂરો વિડીયો છે એને જરૂરથી જોજો. 3થી 4 મિનિટ જેવો સમય છે થઈ ગયો છે અને આપણે લોટ છે સુખડીનો એના શેકાવાની સુગંધ છે એ ખૂબ જ સરસ રીતે છે એ આવી રહી છે. તો તમે જોઈ સુખડીનો લોટ છે એ બદામી કલર જેવો છે એ થવા લાગ્યો છે અને આ રીતના જો લોટની અંદર બબલ્સ આવવા માંડે ને ત્યારે એ જ સ્ટેજ ઉપર આપણે છે આ રીતના હાથનું છાપકું ભરવાનું છે અને દૂધ છે એ 2 છાપકા ભરી અને આ રીતના દૂધની દૂધને છે એ આપણે સુખડીના લોટની અંદર નાખવાનું છે.
જોઈ શકો.
હવે જ્યાં સુધી આ જ રીતના બબલ્સ થશે, દૂધ છે એ આપણું બળી ન જાય ને ત્યાં સુધી આપણે છે એ લોટને હલાવતા રહેવાનું છે. દૂધ બળી જશે એટલે લોટ છે એ આપણો સરસથી છે એ પાછો થઈ જશે. તો આપણે આ જ સ્ટેજ ઉપર છે એ દૂધને નાખવાનું છે, જેથી આપણી સુખડી છે એ ઘણી વખત છે એ ચવળ જેવી બની જાય કે કઠણ બની જાય છે, તો એ નહીં બને. તો તમે પણ છે એ આ જ સ્ટેજ ઉપર થોડોક લોટ છે એ સુખડીનો શેકાય ત્યારે દૂધનું આ રીતના છે એમાં ઉમેરવાનું છે. તો આપણે અડધા કપ જેટલું દૂધ લીધું હતું, એમાંથી હજી પણ આપણું આટલું દૂધ છે એ બચી ગયેલું છે, જે આપણે હવે સુખડીના લોટની અંદર નાખવાનું નથી. તો આપણો લોટ છે એ દૂધ નાખેલો શેકાય છે એની સાથે સાથે જ આપણે અહીંયા છે એ ગુંદ છે એને નાખી દેવાનો છે, જેથી આપણો ગુંદ છે એ પણ સરસથી લોટ શેકાય એની સાથે સાથે શેકાઈ જાય. તો 5થી 6 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો દૂધ નાખેલું હતું એ પણ સરસથી છે એ બળી ગયું છે અને સાથે આપણે ગુંદ નાખેલો હતો એ ગુંદ પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસથી છે એ આપણો શેકાવા લાગ્યો છે. એ ઓલમોસ્ટ શેકાવા છે એ સુખડીનો આવ્યો છે અને હવે આપણે છે એ આપણો ગુંદ છે એ પણ સરસથી છે એ આમાં શેકાઈ ગયો છે સુખડીના લોટની સાથે સાથે. તો હવે આપણે આ જ સ્ટેજ ઉપર છે એ કાજુ અને બદામનો જે ભૂકો કરેલો હતો ને એ નાખી દેશું અને આને પણ આપણે 1 મિનિટ જેટલો લોટની સાથે સાથે છે એ શેકી લેવાનું છે. તો 7 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે કાજુ બદામનો જે ભૂકો હતો એ આપણે ઉમેર્યો હતો, તો એ પણ સરસથી છે એ શેકાઈ ગયો છે. તો હવે લાસ્ટમાં આપણે છે એ ટોપરાનું ઝીણું ખમણ છે એ પણ બધું નાખી દેશું. તો છે ને એકદમ સરસથી પૌષ્ટિક અને ખૂબ જ હેલ્ધી. હવે આપણે આને 1 મિનિટ સુધી છે એ હલાવી અને શેકી લેવાનું છે. આપણો સુખડીનો લોટ અને પરફેક્ટ બધી વસ્તુ છે અંદર નાખેલી હતી, ટોપરાનું ખમણ અને આપણે છે એ ગુંદર નાખેલો હતો, કાજુ બદામનો ભૂકો નાખેલો હતો, એ બધી વસ્તુ છે એ સરસથી છે એ શેકાઈ ગઈ અને સાથે જ સાથે છે એ આપણો સુખડીનો લોટ પણ ખૂબ જ સરસ પરફેક્ટ રીતે છે એ શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે એ ધીમા આંચ ઉપર હતી તો એ આપણે બંધ કરી દઈશું અને આપણે આને નીચે છે એ ઉતારી લેવાનું છે. તો આપણો સુખડીનો લોટનું વાસણ છે એને નીચે ઉતારી લીધું છે અને આને છે આપણે હલાવતા રહેશું. આમાંથી છે આપણે થોડીક વરાળ નીકળી જાય ને ત્યાં સુધી જ છે એ ઠંડુ થવા દેવાનું છે. તો અહીંયા આપણે છે એ આપણી સુખડીને ડીશમાં નાખવા માટે મેં અહીંયા થોડું ઘી રાખેલું હતું, એ આપણે ડીશમાં લગાવી દેવાનું છે. તો આપણો સુખડીનો લોટ છે એ થોડોક ઠંડો છે એ થઈ ગયો છે. તો હવે આપણે ગોળ છે એને નાખી દેવાનો છે. જો ઢીલો ગોળ હશે ને તો એકદમથી ગોળ છે એના ગઠ્ઠા છે એ આપણા લોટની અંદર નહીં રહે.
તમે પોચો ગોળ લેશો ને તો તમારો ગોળ છે એ એકદમ સરસથી છે એ સાથે ભળી જશે. અને જો આ જ સ્ટેજ ઉપર તમારે ગોળ છે એ કઠણ લીધેલો હોય તો થોડોક છે એ તમે ગરમ કરી અને પછી પણ છે એ આના સુખડીની અંદર છે એ ઉમેરી શકો છો. તો હવે આપણે છે એ આને મિક્સ કરી લેવાનું છે, એટલે હલાવી લેવાનું છે. તો આપણો ગોળ છે એ સરસથી મિક્સ થઈ જાય સુખડીના લોટની સાથે અને બધી વસ્તુની અંદર આપણો ગોળ છે એ સરસથી ભળી જાય. જો તમે તરતથી ગરમ લોટની અંદર છે એ ગોળ નાખી દેશો તો એકદમ છે એ સુખડી પોચી નહીં બને અને ચવળ જેવી છે એ બનશે. તો થોડીક વરાળ નીકળે ને ત્યાર પછી જ આપણે ગોળ છે એ લોટની અંદર નાખવાનો છે અને આને ખૂબ જ સારી રીતના છે એ હલાવી લેવાનું છે. થોડી વાર હલાવશો ને એટલે લોટ છે એ વાસણ છે એ છોડવા માંડશે. તો આપણો ગોળ છે એ સરસથી મિક્સ થઈ ગયો છે. તો આપણે થાળીની અંદર છે એ આ બધું જ સુખડીનું બેટર છે એને નાખી દેવાનું છે. આ રીતના તાવીથા વડે અથવા તો વાટકો હોય એના વડે પણ તમે છે એ ફેલાવી અને આને આ રીતના પાથરી દેવાનું છે થાળીની અંદર. અને સાઈડના ભાગમાં પણ આ રીતના દબાવી દેવાનું છે, જેથી આપણે સુખડીના ચેક્સ પાડીએ તો સાઈડમાંથી છે એ ભૂકો ના થઈ જાય એના માટે. તો આપણે તાવીથા વડે ખૂબ જ સરસ રીતના છે એ આપણા સુખડીને છે એ પ્લેટની અંદર સરસથી ફેલાવી લીધી છે. તો હવે આપણે એની ઉપર છે એ ગાર્નિશિંગ માટે છે એ આ રીતના ખસખસના બી છે એ નાખી દેવાના છે. તમે આ જગ્યાએ છે એ કાજુ બદામના નાના નાના ટુકડા કરીને પણ નાખી શકો છો, પણ આપણે ડ્રાય ફ્રૂટ છે એ કાજુ બદામ એ ભૂકો કરીને નાખ્યો છે. તો આપણે ખસખસના બી છે એ આ રીતના ઉપરથી છે એ સ્પ્રીટ કરી દેવાના છે, એટલે કે સરસ રીતના છે એ છાંટી દેવાના છે. એ થોડીક ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે એમાં પીસ કરી લેવાના છે, એટલે આપણી સુખડી છે એ પછી ઠંડી થઈ જાય ત્યારે આપણે પીસ ના કરવા એટલા માટે. તો તમને જે શેપ પસંદ હોય એ શેપમાં તમે નાની મોટી સાઇઝના પીસમાં છે એ સુખડીના પીસીસ કરી શકો છો. તો મિત્રો, આપણે સુખડી છે એના પીસ છે એ કટ કરી લીધા છે અને આપણે છે એ થોડીક સુખડી છે એ ભગવાનને છે એ પ્રસાદમાં ધરી દીધી છે. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતના છે આપણી સુખડી છે એ બનેલી છે અને તમે જોઈ શકો છો, એ ખૂબ જ સરસ રીતના છે, એકદમથી સરસ છે, પોચી અને એકદમ સોફ્ટ છે એ બનેલી છે. તો તમે જોઈ શકો છો. તો તમે પણ છે એ આ જ રીતના પરફેક્ટ માપ સાથે છે એ ઘરે સુખડી છે એ ખૂબ જ સરળ રીતે છે એ બનાવી શકો છો.
તો જોયું ને મિત્રો, કેટલી સોફ્ટ અને એકદમ પોચી છે એ આપણી સુખડી બની અને કમ્પ્લીટ છે એ તૈયાર થઈ ગઈ છે. તો જો તમે પહેલી વખત બનાવતા હોય ને તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો પરફેક્ટ માપ સાથે તમે પણ જો સુખડી આ જ રીતના અને આ જ સ્ટેપ સાથે બનાવશો તો તમારી સુખડી છે એ પણ એકદમ સોફ્ટ અને એકદમ છે એ પોચી સરસથી બનશે. અને મોંમાં છે એ દાંત વગરના લોકો ખાશે તો પણ છે એ મોંમાં જતા તરત ઓગળી જશે ને એવી સરસ સોફ્ટ સુખડી છે એ આપણે પરફેક્ટ માપ સાથે બનાવેલી છે. તો મિત્રો, તમને છે એ મારી આ સુખડી બનાવવાની recipe છે એ કેવી લાગી એ કમેન્ટમાં છે એ જરૂરથી જણાવજો અને તમે કઈ રીતના બનાવો છો એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને recipe પસંદ આવે તો recipe ને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.